ખારેક પાકમાં ઉપદ્રવ કરતા મુંડોની રોકથામ માટે ખેડૂતો કેટલાક તકેદારીના પગલાં લઈ શકે છે.
કચ્છ જિલ્લામાં ખારેકની ખેતી કરતા ખેડૂતોને જણાવવામાં આવે છે કે ખારેકમાં મુંડો રેડ પામ વિવિલ કીટકનો ઉપદ્રવ છેલ્લા બે ત્રણ વર્ષથી વધારે જોવા મળે છે. આ જીવાત ખારેકના પાંચથી દસ વર્ષની ઉંમરના ઝાડને વધુ નુકસાન પહોંચાડે છે. આ કીટક લાંબા અંતર સુધી ઉડી શકે છે અને આખા વર્ષ દરમિયાન સક્રિય રહે છે. મુંડો એટલે કે રેડ પામ વિવિલનો ઉપદ્રવ જુલાઈ માસથી નવેમ્બર માસ સુધી વધારે જોવા મળે છે. એક જ ઝાડમાં ઘણી બધી પેઢીઓ વિકાસ પામે છે. આ જીવાતની માદા ઝાડના ખાંચામાં ટોચના પાંદડા અને પીલાના જોડાણના સાંધામાં ઈંડા મૂકે છે. ઈંડામાંથી ઈયળ ઝાડની અંદર ઘૂસી જાય છે. ઈયળનો વિકાસ ખૂબ જ ઝડપથી થાય છે. ઈયળથી ખારેકને ત્રણ તબક્કામાં નુકસાન થાય છે, જેમાં માઇલ્ડ એટલે કે હળવો, આ તબક્કામાં નાના કાણા જોવા મળે છે અને ઝાડમાંથી દ્રાવણ ઝરતું નજરે પડે છે. બીજું મીડિયમ એટલે કે સાધારણ, આ તબક્કામાં ચવાયેલો ગુચ્છો બહાર ફેંકાતો જોવા મળે છે. અને ત્રીજું સિરિયસ એટલે કે ગંભીર, જે ભાગને નુકસાન થયેલ હોય તે બાજુના પાંદડા રંગે પીળા પડે છે, તેમજ વધુ પડતા ચવાયેલા ગુચ્છા બહાર ફેંકાય છે અને ખૂબ જ દુર્ગંધ આવે છે. ખારેકમાં મુંડાના નિયંત્રણ માટે કેટલાક પગલાં લેવા માટે જણાવવામાં આવ્યું છે. આ જીવાતના ઉપદ્રવનો શરૂઆતથી જ ખ્યાલ આવી જાય તો ઝાડના થડમાં જે જગ્યાએ નુકસાન જોવા મળે તે જગ્યાએથી થડને સાફ કરી જેટલી શક્ય હોય તેટલી ઈયળ બહાર કાઢી આ કાણામાં એલ્યુમિનિયમ ફોસ્ફાઇડની ટીકડી મૂકવી. ત્યારબાદ આ કાણાને ચીકણી માટીથી હવાચુસ્ત રીતે બંધ કરી દેવું જોઈએ, જેથી અંદર રહેલું પુખ્ત કીટક અને ઈયળ મૃત્યુ પામશે અને ઝાડને બચાવી શકાશે. સમયાંતરે દવા જેવી કે ક્લોરેપાયરીફોસ પચાસ ઇસી ઝીરો પોઈન્ટ એક ટકા એટલે કે પચાસ મિલી અથવા તો દસ લીટરનો છંટકાવ કરવો. જીવાત થડમાં વધુ ઊંડાઈએ ન ગયેલ હોય તો નુકસાનીવાળો ભાગ સાફ કરી ડ્રીલ વડે ત્રાંસો હોલ કરી તેમાં ફ્લોરેપાયરીફોસ પચાસ ઇસી ઝીરો પોઈન્ટ એક ટકા દવાનું ઇન્જેક્શન આપવું. ખારેકના પીલાને એક જગ્યાએથી બીજી જગ્યાએ વાવેતર કરવા માટે લઈ જવાના થાય તો રાસાયણિક દવાનો છંટકાવ કરી જીવાત મુક્ત કરીને જ લઈ જવા. ખારેકના ઝાડની આજુબાજુ જમીનમાં રાસાયણિક દવાને પાણી સાથે આપવી. ખારેકના ઝાડમાં ઉપરના ભાગે પાન ઉપર સમયાંતરે ક્લોરેપાયરીફોસ પચાસ ઇસી ઝીરો પોઈન્ટ એક ટકા દવાનો છંટકાવ કરવો. ખારેકના ઝાડમાં પીલા કાઢેલી જગ્યાએ ક્લોરેપાયરીફોસ પચાસ ઇસી ઝીરો પોઈન્ટ એક ટકા દવા છાંટી ચીકણી માટીને દવા સાથે ગારો બનાવીને લગાવી. વધુ માહિતી માટે Centre of Excellence for Date Palm, Kukma અને ખારેક અનુસંધાન કેન્દ્ર, મુન્દ્રાનો સંપર્ક કરવા જણાવવામાં આવ્યું છે.